પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી મહીસાગર જિલ્લામાં આવેલ ગુજરાત રાજસ્થાન બોર્ડર પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં લંબુ અને કાળાખેતરા ચેકપોસ્ટ, સરસવા ચેકપોસ્ટ તેમજ ભમરી ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તેમજ બોર્ડર પરથી પસાર થતા તમામ મુસાફરો અને ગાડીઓને પણ ચેક કરવામાં આવી રહી છે.
પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહીસાગર જિલ્લા પોલીસ સંપૂર્ણ રીતે સતર્ક અને તૈયાર છે. આદરણીય એસપી સરના માર્ગદર્શન હેઠળ મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા ઘણી આગોતરી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને તૈયારી થઈ ગયેલી છે. એમાંથી કોઈ ખાસ વસ્તુઓ જેમ કે વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે, તો તેમાં કોઈ અનધિકૃત વ્યક્તિઓનો પ્રવેશ કે પછી શંકાસ્પદ મુવમેન્ટ અટકાવવી, બીજી કોઈ પણ ઇલીગલ ગતિવિધિઓ થતી હોય તો તેના પર અસર રાખવી, પરપ્રાંતીય કોઈ માણસો આવેલા હોય તો તેમના પર ખાસ વોચ રાખવી વગેરે જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. બીજી વાત છે કે મહીસાગર જિલ્લો છે તે રાજસ્થાન બોર્ડરની ઉપર આવેલો છે, તો આના કારણે આંતરરાજ્ય સરહદ પર મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા 4 ચેકપોસ્ટ ઊભી કરીને લાઈવ કરવામાં આવી છે. જેમ કે બાકોર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં 2 ચેકપોસ્ટ છે, લંબુ અને કાળાખેતરા. ડેટવાસ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં છે સરસવા ચેકપોસ્ટ અને સંતરામપુર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં છે ભમરી ચેકપોસ્ટ. આ ચારે ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમજ કોઈ ઇલીગલ પ્રવૃત્તિ હોય તો તેના પર પણ ખાસ વોચ રાખવામાં આવી રહી છે.